જોધા માણેક મૂળ માણેક એનું ઋણ આપણે જે દેશ માટે લડ્યા એનું આપણે કોઈ ન શકીએ પણ બારવટીયા એટલે બાર પ્રકારના વટ એને બારવટીયા કહેવાય બાર પ્રકારના વટ હોય કોઈ ગરીબને કોઈ દી લૂંટે નહીં ગરીબ ઉપર ઘા કરે નહીં હગા ભાઈને એક બાપને એક દીકરાને મારી નાખ્યો હોય દુશ મને એ હામો આવીને ઉભો રહીને મારવા જાય બારવટી અને ઓળું બે હાથ જોડી દે એટલે પૂરો ઓળો ફરી જાય કે જા હવે તારા ઉપર ઘા નો કરાય મને મોઢું નો દેખાડતો એવા બાર પ્રકારના વટ એને બારવટીયા કહેવાય એવા મોડું માણેક અને જોધા માણેક નામના બારવટીયા પણ બારવટે હોવા છતાં પણ એનામાં ધર્મ પ્રત્યેની એની બાપુ ભાવના કેટલી એટલે મને આ વાત યાદ આવી આવે છે ગામ ને ભાંગવા માટે અને ચોક માં મૂળુ માણેક હાથમાં જામગરીન ઊભા છે માણસો એના એ લૂટે છે ગામ ને એમાં નગર શેઠ નો આઠ વર્ષ નો દીકરો એનો જન્મ દિવસ હશે એટલે એની હાથો હાર પહેરાવેલો પગમાં પહેરાવેલો હોનાવેલો બાળક નીકળી ના બાળક માણિક ના માણસો એ પકડી લીધો બારવટિયાએ પકડી દીધો કોને આ બાળકને અને પકડીને કીધું ઘરેણા કાઢી દે ઘરે કાઢી દે ઘરે કાઢી દે મીજા કરવા એમાં એની માં ગોતી ગોતતી આવી માં આવીને આમ જોવે ને બજારમાં આવી તો એને માને બચારીને મોત દેખાઈ ગયો અરે મારા દીકરાને મારી નાખશે છે પકડી ઉટીએ લીધો મારા દીકરાને મારી નાખશે દીકરાનું નામ માધવ હતું માની રાડ ફાટી ગઈ એ ભાઈ એ માધવ બેટા એને હાર આપી દે તને મારી નાખશે એ બાર છે માધવ હું તને બીજો રી દે ને બધા ઘરેણા આપી દે એ બાર મારી નાખે પણ મિત્રો માધવ એ અવાજ મૂળ માણેકના કાને પડ્યો ચોકમાં ઊભો તો અને ડોટ મૂક્યો નામ ઉપર એટલી હશે બારવટી હોવા છતાં એટલું એટલું ધ્યાન રાખતા એ બાર વટિયા હતા અને એટલા માટે તેથી છોકરાઓ છે હા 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 તમે મારા દેવના દીધેલ છો આવ્યા છો તો અમર થઈ થઈને હમણાં મારા એક કલાકાર વાત કરતા એ તુલસીનું ક્યારો કહેવાય ને દીકરી ભાઈ હેતનો દરિયો કહેવાય વાલનો દરિયો કહેવાય તો છોકરો બોલ્યો તો કલાકારો કે કંઈના દીકરી વાલનો દરિયો દીકરી વાલનો દરિયો તો દીકરો હું હોનાનો હરિયો છે લોઠાનો હરિયો છે લોઠાનો છોકરા એટલે અત્યારે છોકરાને બોલાવવા જેવું નહીં બહુ એક બેને ઊભો કર્યો છોકરાને નિહાળમાં ઉભો કર્યો માલધારી નો છોકરો એમાં અમારો આમ રેડિયા ને એરિયલ જેવી શોટલી એ ઉભો થયો એટલે કે એક પ્રશ્ન કરું બેટા કરો ની બેન એટલે ઈ કે એને પૂછ્યું ઈ કે તો કે દૂધ આપે બકરી શું આપે કે દૂધ આપે ગાય શું આપે કે દૂધ આપે ભેંસ શું આપે કે લેસન પછી તો બેને કઈ પૂછ્યું જ નહીં

જે જ્ઞાતિમાં માં જન્મ હોય ને એનું ગૌરવ હોવું જોઈએ આઈમાં કેતા એટલે આપણે ત્યાં સોગંદ ખવાતા તમારું કામ ન કરું ફલાણો નહીં તમારું કામ ન કરું તો ફલાણો નહીં જ્ઞાતિ ઉપર સોગંદ ખવાતા એ ગૌરવ હતું એટલે મને એક શ્રદ્ધા અને વિશ્વાસની એક વાત છે કદાચ ઘણી વખત ઘણા માણસને નો ન મગજમાં પણ બાપુ આ યુગમાં બહુ જરૂરી છે કારણ કે શ્રદ્ધા વગર જીવાય નહીં અહીં ડોક્ટરો બધા મિત્રો વધારે છે સાહેબ આપને ખબર છે કોરોના એ કામ માણસને મારવાનું કર્યું નહીં પચાસ ટકા જ કોરોનાએ કર્યું પચાસ ટકા બીકમાં મરી ગયા એ તો હકીકત છે અમારી ચૌદસો કિલોમીટર ની ગીરનું જે બોર્ડર છે આખું ગીર છે ફરતી એમ કે છે આખું જેટલું જંગલ આવ્યું એમને પણ એમાં જે અંદર વંડી આવે ને વંડી આખું બહાર તો જંગલ જબરાશે પણ વંડી આખી ફોરેસ્ટ ની રીતે ફોરેસ્ટ ની વંડીની અંદર નો જે નેહડા બધા છે ને એમાં આખી ગરીમાં એક પણ માણસ કોરોના થી નથી મર્યું શું કામ ખબર પચાસ ટકા કોરોના તો એનું કામ કરતો જ તો પચાસ ટકા પણ પચાસ ટકા કોરોનાએ એનું કામ કર્યું પણ પચાસ ટકા જે બી ક હોય ને એમાં એ શું કે ખબર અમારી ફોન અમારી આવડ અમારી મોગલ આપણને થોડું કાંઈ થાય અને બહુ તાવ છે ને તો મેલવી દવા લઈ આવશે અને બધાય આ સીધી જ વાત એનો અર્થ એવો શેખ સર્જાથી નજીક રહેવું પડે રહેવું પડે રહેવું પડે અને એનાથી આઘા ગયા એટલે વાત પૂરી મનોબળ ઉપર જ છે બધું એને એ જ હતું એ બસ પડ્યા પડ્યા અરે માતાજી કઈ નો થવા દે અમારું માતાજી કઈ નો થવા દે એટલે મારે આ શ્રદ્ધાની એક વાત મને ગમે છે વડીલો પાસેથી સાંભળેલી વાત છે પણ ડાયરોમાં બેઠા છે ડાયરો એટલે ડાય ડાય વાતો થાય ને ડાયા માણસો સાંભળે એને ડાયરો કહેવાય એવી આપણે ત્યાં વાતો રાજુ દાદા ભટ્ટ આપણું અમારું જુનાગઢ નું ગૌરવ છે ભટ્ટ દાદા પધારો એનું પણ અહીંયા સ્વાગત કરું છું એટલે મારે આ એક પ્રસંગ મને કેપી સાહેબ કે

મારી ભોર્વન નીધક રાજ